દિયોદર પ્રાથમિક શાળા નંબર 2માં સેન્ટર કક્ષાનો બાળ રમોત્સવ યોજાયો. દિયોદર કેન્દ્ર શાળા નંબર 2માં બાળ રમોત્સવનું આયોજન કરવામાં આવેલ. એથ્લેટિક્સ રમતોમાં દોડકૂદ, કુસ્તી જેવી રમતો યોજાઈ, જેમાં સાંઘિક રમતો કબડ્ડી, ખોખોની રમતો રમાડવામાં આવી, જેમાં દિયોદર પ્રાથમિક શાળા નંબર 2, સુરાણા, કોટડા, દિયોદર અને સણાદર શાળાએ ભાગ લીધો. બાળકોમાં સર્વાંગી વિકાસ થાય, બૌદ્ધિક વિકાસ થાય તેમજ શરીર તંદુરસ્ત રહે, બાળકોમાં ખેલદિલની ભાવના જાગે, રાષ્ટ્રના કાર્યમાં ઉપયોગી થાય અને આ બાળકો તાલુકા શાળાએ જલવંત વિજેતા પ્રાપ્ત કરે તેવી શુભકામના પાઠવી. આ રમોત્સવમાં શાળા આચાર્ય શ્રી જામાભાઈ પટેલ તેમજ આજ્ઞા રમતોનું સંચાલન કરતા કનુભાઈ જોશી, પ્રવીણભાઈ ગેહલોત, કલ્પેશભાઈ મોદી, કામિનીબેન મકવાણા, સંજયભાઈ દરજી, વિષ્ણુભાઈ દેસાઈ, જગદીશભાઈ રાઠોડ અને પેટા શાળાઓના શિક્ષક રાજેન્દ્રભાઈ જોશી, સુરાણા, કોટડાદીના શાળાના શિક્ષક, સણાદર શાળાના શિક્ષક હિંદાભાઈ પટેલ ઉપસ્થિત રહી સરસ મજાનું આયોજન કરેલ. બાળવીરોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા. શાળા દ્વારા નાસ્તો પણ આપવામાં આવ્યો. Bureau report Anup Thakor, Kshatriya Jyot news, Deodar.